પૂજ્ય ગુરુજીના દર્શન કરી પોતાને ધન્ય મનાવ્યા હતા બપોરે બે વાગે પાદુકા પૂજન થઈ સર્વે ભક્તોની પાદુકા પૂજનનો લાભ લીધો હતો પછી હરિદ્વારથી થી દિલ્હી થઈ રાજસ્થાન ગામડા ગામડે ફરી અને ઓધવ જ્યોત પધારી હતી જેનું સ્વાગત કરી સમસ્ત હનુમાનગઢમાં શોભાયાત્રા નીકળી હતી જેમાં મુંબઈ થી સેવા સમાજ ટ્રસ્ટ સાથે કચ્છમાંથી પધારેલા દેશ મહાજનની ટીમ ઓધો પ્રેમીઓ પૂજ્ય સંત શ્રી હરિદાસી મહારાજ ગંગારામભાઈ અને મુંબઈ થી પધારેલા સર્વ પ્રેમીઓ અઢારે વર્ણ ના ઓધવ પ્રેમી લાભ લીધો હતો ત્યારબાદ પૂજ્ય સંત શ્રી હરિદાસી મહારાજ દ્વારા આશીર્વચન આપવામાં આવ્યા હતા સર્વે મળીને આપણે સૌ એક છીએ ભાનુશાલી બધા એક છીએ એવો સંદેશ આપ્યો હતો

માટે લીધેલા પ્લોટમાં એક સારો એવો હોલ બને અને ઉપર દસ પંદર રૂમ બને તેવી પ્રાથમિક ચર્ચા પૂજ્ય સંત શ્રી હરિદાસજી મહારાજ પ્લોટ ઉપર પગલાં કર્યા હતા સાથે સર્વ ઉપસ્થિત રહ્યા હતા અને ઓધવ ભક્તો દ્વારા લગભગ એક કરોડ રૂપિયાના હોલ માટે એટલે કે ઓધવ ધામ બને તે માટે જાહેરાત કરવામાં આવી હતી સર્વે ઓધવ ધામોના પ્રતિનિધિ ઉપસ્થિત રહ્યા હતા

અહેવાલ રમેશભાઈ ભાનુશાલી અબડસા વાલરામભ બન્યો હતો અને ભક્તિભાઈ રાજસ્થાન ના પાંત્રીસ મંડળો ભાનુશાલી પરિવારો બધા ભેગા થઈ અને કાલનો દિવસ એટલે એક એપ્રિલનો દિવસ મહોત્સવ ઉજવ્યો હતો સર્વે ભેગા થઈ સવારના પૂજ્ય સંત શ્રી રવિદાસજી મહારાજનો ભવ્ય સ્વાગત કર્યો હતો આપણા સિદ્ધિ સમાજના એવા ગંગારામભાઈ પ્રમુખશ્રી કચ્છ રત્ન એમનો બી ભવ્યથી ભવ્ય સ્વાગત કરવામાં આવ્યો હતો જેમાં શ્રી કચ્છી માનુશાલી સેવા સમાજ શ્રી કચ્છી દેશ મહાજનના પ્રતિનિધિઓ અને સર્વે જ્ઞાતિના ઉદ્ધવ પ્રેમીઓ અને જ્યાં જ્યાં ઉદ્ધવધામો ચાલે છે ત્યાંના પ્રતિનિધિઓ પગાર્યા હતા આ ઉત્સવ ખૂબ મહોત્સવ બન્યો હતો સવારના બપોરે પાદુકા પૂજન કરી અને હરિદ્વારથી કરી દિલ્હીથી સમસ્ત ગામડે ગામડે થઈ અને હનુમાનગઢ જે ઓદ્ધવજ્યોત પહોંચી હતી એનો ભવ્યથી ભવ્ય સ્વાગત કરવામાં આવ્યો અને સમસ્ત હનુમાનગઢમાં એની શોભાયાત્રા શોભાયાત્રામાં લગભગ ત્રણથી ચાર હજાર માણસો જોડાયા હતા અને આ ઉત્સવ સાંજે પૂજ્ય હરિદાસજી મહારાજે આશીર્વાદન આપ્યા હતા રાજસ્થાનના મિત્રો ભાઈઓ પધારેલ સર્વે મિત્રો ભાઈઓ ભેગા થઈ અને ભાનુશાલી બધા એક છીએ અને આપણે આવા ઉત્સવ બાર મહિનામાં એકાદ રાજસ્થાનમાં થાય એવું વિચાર કરી અને નક્કી કરવામાં આવ્યું હરિદાસજી મહારાજ ત્યાં લીધેલ એક પ્લોટ જે ભાનુશાલી સમાજનો લીધેલો છે જેના ઉપર લગભગ દસેક હજાર ફૂટનો હોલ બંધાય દસ પંદર ઓછા ઊંચા રૂમ બંધાય અને ત્યાં ઓધૌધામ થાય એના માટે આશીર્વાદ આપ્યા હતા પ્લોટ ઉપર જઈને પગલાં કર્યા હતા સાથે ગંગારામભાઈ ભાનુસાલી પણ ઉપસ્થિત હતા અને સમસ્ત ઓધૌપ્રેમીઓ ભેરા થઈ ઓધોધામો દ્વારા આ એકાદ કરોડ જેવું ફંડ આ રાજસ્થાન હનુમાનગંઠમાં બનતો આ ઓધૌધામ એના માટે વાત કરવામાં આવી નક્કી કરવામાં આવ્યું અને ત્યાંના રહેતા સભે મારા ભાઈઓને જલ્દીમાં જલ્દી ઓધોધામ કેમ બને એના માટે નક્કી કરવામાં આવ્યું સર્વે ઓધવમય બની ગયા અને એ ઓધવજ્યોત આજે આગળ વધી અને ગામડે ગામડે ફરી ફરી અને નાંદેડથી થઈ કરીને વાસી તેર તારીખે પહોંચશે નાંદેડથી વાસી સુધી સારો એવો રૂટ છે એ વળી તમને કાલે પરમ દિવસે ઓધવ જ્યોતિનો રૂટ તમને કહેવામાં આવશે હું સર્વેને વિનંતી કરું છું કે આ નીકળેલી ઓધો જ્યોત ઓઘોરામ આપવાનો સંદેશ આપણે સૌ દર્શન કરીએ અને દર્શન કરાવીએ જય ઓધોરામ જય વાલરામ સદગુરુ ભગવાન